જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે હું ખેતરમાં એટલે કે ઘઉંમાં પાણી વાળું રહું છું. તો જો અમારા ખેતરમાં પાણી આ શેઢોને પેલા સીધા તારા છે, પણ વચમાં પાળી કરેલી છે એટલે પાણી અમારે અડધું ચડતું નહીં ને અડધું ચડાવવામાં આવે છે. હોમમાં તમે જુઓ તો ભરાવ ફૂલ થાય છે. તો ભરાવ ફૂલ થાય એનું કારણ શું છે તમે ફટાફટ કોમેન્ટ કરો. કેમ કે કારણ તો હું જ કહી દઉં કે ખેતર હરખું નહીં, એના કારણે ભરાવ બહુ વધારે થાય છે. તો તમારા ખેતરમાં પણ પાણીનો ભરાવ થાય છે કે નહીં તો ફટાફટ કોમેન્ટ કરો. આ જુઓ, અને આજે તો હવારોનો કોઈ વાયરો છૂટ્યો છે, વાયરો છે ઠંડો ઠંડો વાયરો આવે છે. ઉનાળામાં જેને ગરમી લાગતી હોય ને જેને લાખોની એસી ન ખાવી હોય ને એ કોઈ કોમ ના આવી. આજે શિયાળો ચાલુ છે ને, એ શિયાળામાં જે ઠંડી મળે છે એની મોજ લઈ લેવાની. એટલે શું છે, કુલર ને એસી લાવવું ના પડે. તો જો ખેતરમાં પાણી આવે, ચાલો તમને બતાવું. જો ખેતરમાં પાણી આવે છે, હોમાં ભરાવ થાય છે, એટલે કે હોમાં ખાડો છે અને પાણી તોથી ઓમ આવે છે. એટલે જો ચારા મારા અડધા અડધા પાવા પડે, બે પાળીઓ કરી પડે. જો હોમાં કોરું છે, એ ભાગ ઠેઠ પેલી સાઈડથી ઓમ પીએ હવે. એટલે પાળીઓ કરતા કરી ગયા છો, પણ હવે પસ્તાવો બહુ જ થાય છે. એ પગલા, અલ્યા ગોડા પગલાની બગલા. જો બગલા પણ ખેતરમાં ચારાવાળો આવી ગયા છે. અને આપણા બ્લોગમાં તમે નવા હો તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો ફટાફટ ચેનલ હો. જો પોણી, હે અમે ઘઉંમાં પોણી વાળતા, હે અમે ખેડૂતના દીકરા રે, રાત દાડો મહેનત કરતા રે. તો જો પોણી વાળવાની બહુ જ મજા છે. તો તમે પણ શું ખેતરમાં પોણી વાળો છો કે નહીં વાળતા ફટાફટ કોમેન્ટ કરો. અને કેટલા લોકો ખેડૂતોને પ્રેમ કરે છે એ પણ કોમેન્ટ કરી નાખજો મારા વાલા. કેમ કે ખેડૂત મહેનત કરે છે ને એવી તો કોઈ મહેનત કરતું નહીં. કેમ કે રાત દિવસ ખેતરમાં પાણી વાળવું પડે, નેકો પાળીઓ કરવી પડે, મહેનત કરી એટલે મજૂરી જેટલી બધી પોકો ખબર ને તમને. બસ તો તાણ અમારો વિડીયો ગમે તો કોમેન્ટ કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જો આટલા સુધી પાણી આવ્યું છે, આગળ તૂટે એવું લાગે છે. બગલા ઉડ પાળી તોડી નાખે એના કારણે ઉડાડવો પડે છે. અને આ છે અમારા ખેડૂતનો હથિયાર. જેમ પોલીસને બંદૂક હોય છે ને એમ અમારે આ છે ખેડૂતનું હથિયાર. ની બુનેહાનું કોઈ આવે ને તો હોમું ભોડામાં જ મેલવાનો ઊંધો પાવડો, ઊંધો કોતો હમો, એકદમ પ્રોગ્રામ પટી જાય. એ ઝેણો ઝેણો ટેણીયો રમતો તો, એ તો ખેતરમાં ચારા વાળતો.
જો ખેતરમાં દરિયાગોળ પાણી આવે છે ને, જન દરવાજો ખોલ્યો, તળાતોડ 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 તળાતોડ. તો જો ખેતરમાં ચારા વાળવાની મજા જ આખી અલગ આવે, શું કહેવું? તો ફટાફટ અમારા બ્લોગને સબસ્ક્રાઈબ કરી નાખજો, કયા ગામથી જુઓ છે પણ કોમેન્ટ કરી નાખજો. અને ઘણા વિડીયોમાં હું કહેતો આવું છું કે તમે કયા ગામથી વિડીયો જુઓ છો, કોમેન્ટ કરતા રહો, અમને ખબર પડે કે અમારો બ્લોગ તમે જુઓ છો. જો બ્લોગિંગ આવું કરવાનું હોય, ખેતરમાં કામ કરતા હોય તો બ્લોગ ઉતારી જ દેવાનો, ભલે બીજાને ગમે કે ના ગમે પણ આપણને ગમે છે ને એવું જ કરવાનું. અને હવે ઉત્તરાયણ આવી રહી છે તો બધાને મારે એટલું જ કહેવું છે કે તમે ચાઇના દોરી લાવતા હો તો ચાઇના દોરી ના લાવતા, કેમ કે ઘણા પક્ષીઓની પાંખો કપાઈ જાય છે અને ઘણા લોકોના ગળા પણ કપાઈ જાય છે. તો જોઈ વિચારીને ચાઇના દોરી લાવતા નહીં. મારા બધા મિત્રો નમ્ર વિનંતી છે અને બધાને હેપી ઉત્તરાયણ. ઉત્તરાયણ કરો તો સારી કરજો, પણ લાવવાનું ભૂલતા નહીં હો, લાવતા નહીં મહેરબાન કરીને. જો આ પાણીનો ચેટલો ભરાવ થાય પડે તો ખેતરમાં ચારા વાળવા પડે, શું કરીએ? આ છે અમારો રાયડો, અને રાયડામાં ફોટો પડાવવાની કોનો ઈચ્છા છે ફટાફટ કોમેન્ટ કરો. રાયડાનો ફોટો પાડવાનો અલગ છે આખો. રાયડાની આખી રોનક જો આપણું પાણી પડી પીવાનું. આ છે આપણા ઘઉં, આખું ખેતર પાવાનું છે. બે વીઘાનું ખેતર છે, કેટલા દિવસ થશે પાણી વાળતા કોણ? બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ. પાણીની આવક આટલી છે. જો લો તમે વિડીયો. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરજો, વિડીયો શેર કરજો. અને આપણે અવનવાર ગોડા જેવા બ્લોગ આવશે તો પણ સપોર્ટ કરતા રહેજો યાર. બધાને તમે ત્રણ લોકો ટેસ્ટ થઈને ફરીને સબસ્ક્રાઈબ કરો છો, સપોર્ટ કરો છો, તો અમારા જેવા ખેડૂતને પણ તમે સપોર્ટ કરજો. અને અમારા જેવા ખેડૂતને સપોર્ટ કરવામાં જાય છે શું તમારે એમ એક સબસ્ક્રાઈબ અને એક બે લાઇકન બટન દબાવવાનું હોય છે. તો ફટાફટ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને કયા ગામથી વિડીયો જો કોમેન્ટ કરી દેજો. જય માતાજી.